ઓનલાઈન ઓફલાઈન તમામ કામગીરી બંધ છે. સૌરાષ્ટ્રના અલગ અલગ તાલુકા જિલ્લાઓમાંથી આજે બહેનો અહીં આવેલ છે, જેમાં હેલ્પર બહેનો, વર્કર બહેનો, આશા વર્કર બહેનો, આશા ફેસિલિટર બહેનો છે. અમારો વિરોધ એ છે કે સરકાર અમારો લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે, અમને કાયમી કર્મચારીનો દરજ્જો આપે, સારી કંપનીના મોબાઈલ પ્રોવાઈડ કરે અને ગ્રેચ્યુઇટી જે સરકાર ગ્રેચ્યુઇટી એક્ટનો કાયદો સુપ્રીમ કોર્ટે આપેલો છે એ સરકાર ગ્રેચ્યુઇટી ચૂકવે, પ્રમોશન ચૂકવે. વયમર્યાદા જે અન્ય રાજ્યોમાં વયમર્યાદા 60 વર્ષ છે, 65 વર્ષ છે, જ્યારે ગુજરાતમાં 58 વર્ષ છે, તો વયમર્યાદા વધારે. અને એક જે હેલ્પર બહેનોનો રેશિયો છે, વર્કર બેન અને હેલ્પર બેનનો રેશિયો 50%નો છે, એ રેશિયો દૂર કરી અને હેલ્પર બહેનોને 75% આપે પગાર. આજની મોંઘવારી પ્રમાણે વિચાર કરીએ કે હેલ્પર બહેનોને 5500 જ પગાર ચૂકવવામાં આવે છે. 5500માં બેન પોતાનું ઘર કેવી રીતે ચલાવી શકે? આજે મોંઘવારી દિવસે ને દિવસે વધે છે, જ્યારે વેતનમાં કોઈ વધારો થતો નથી, તો સરકાર લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે. અને સરકાર કુપોષણની વાત કરે છે, તો જ્યારે બાળક દીઠ 10 પૈસા લીલા શાકભાજીના ચૂકવવામાં આવે છે, 10 પૈસામાં કયું શાકભાજી આવે? અને તુવેર દાળ, આજે તુવેર દાળ બજારમાં 160 રૂપિયા ભાવે મળે છે, જ્યારે અમને 80 રૂપિયા ચૂકવવામાં આવે છે. તો આમાં 10,000માં બહેનો પોતાનું ઘર ચલાવે કે રોકાણ કરે? 6-6 માસથી અમુક બિલો પેન્ડિંગ પડેલા છે, તો આ બિલો ચૂકવે. આવી અનેક અમારી પડતર માંગણીઓ છે.
જો હજી પણ માંગણી સ્વીકારવામાં નહીં તો આગળ કેવા રણનીતિ રહેશે, કઈ રીતની રણનીતિ?
અમે એવી અપેક્ષા રાખીએ કે સરકાર બેઠક બોલાવે અને અમારી માંગણીઓ સંતોષે. જો નહીં સંતોષે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું.
ઓકે.